ત્રિનેત્રમાં આગળ વધીએ તો હવે આપને દબાણના નામે દમન ગુજારતા લોકો, સત્તાધીશો, એમની તસવીર બતાવી છે. ગરીબોને કેવી રીતે એમના પર અત્યાચાર કરી રહ્યા છે, કેવી રીતે એમના પર દબાણના નામે દમન કરી રહ્યા છે બતાવવું છે. એ સત્તાધીશોમાં માણસાઈ નથી, જે પૈસાના ભૂખ્યા છે, સત્તાના ભૂખ્યા છે, પાવરના ભૂખ્યા છે. વાત વડોદરા મહાનગરપાલિકાની છે, જેની દબાણ શાખાના વેચાઈ ગયેલા અધિકારીઓ, નેતાઓ અને માલેતુજારના દબાણો સામે મૌન છે, પરંતુ રસ્તા પર ફુગ્ગા વેચી બે ટકનું ભોજન મેળવનારા ગરીબની સાયકલ તેમના માટે દબાણ છે. આવી જ ઘટના આજે સામે આવી છે, જેને જોઈને તમારો પણ ગુસ્સો ફાટી નીકળશે. કેવી છે તે દમનની તસવીર, આવો બતાવીએ. દમન, દમન, દમન. ગરીબના પેટ પર પાટું મારનારાઓના દમનની આ તસવીર જોઈ લેજો. ગરીબની સરકાર કહેનારા ખાસ જોજો. માલેતુજારના ચમચાઓ તમે પણ જુઓ. ભ્રષ્ટાચારમાં ગળાડૂબ થયેલા અધિકારીઓ તમે પણ જોઈ લેજો. આ છે ગરીબના પેટ પર લાત મારવાની તમારી દમનકારિક માનસિકતાનો પુરાવો. એક ગરીબ જે રસ્તા પર પોતાની સાયકલ પર ફુગ્ગા વેચીને પોતાના પરિવારને બે ટક ભોજન મળે તે માટે મહેનત કરે છે, તેની સાયકલ આજે આ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાના અધિકારીઓને દબાણ લાગે છે, જેથી દબાણ હટાવવા નીકળેલા અધિકારીઓએ ગરીબની સાયકલ છીનવી લીધી, તેની સામે પાવર બતાવ્યો. બાળકો, મહિલાઓ રડતા રહ્યા, પરંતુ નિર્દય બનેલા આ દબાણ શાખાના કર્મીઓને થોડીક પણ દયા ન આવી.
આયા હતા, સાયકલ, મારા ફુગ્ગા બુગ્ગા બધો સામાન બધું લઈ ગયા. છોકરાને આચાલાકી કરી, મારા ઉપર આચાલાકી કરી, ધક્કો મારી નાખી દીધા. અમને કોઈને રહેવા નતા દેતા. ઘર બહાર છે નહીં અમારું, રોડ પર પડી રહ્યા છે, એ બી થાકીને ખાવા નથી દેતા. તમે જઈએ કઈ બાજુ? સાયકલ ભાડેથી લાવી હતી, એ બી લઈ ગયા. તમારે ખાવા પીવાનું કઈ કઈ જવાનું અમારા? એ લોકો જવાબ આપી દે, અમે જતા રહેશું.
વડોદરામાં વિશ્વામિત્રીના કાંઠે નેતાઓ અને મોટા માથાઓએ ગેરકાયદે બંગલા બનાવી નાખ્યા, મોલ બાંધી દીધા, ત્યાં આ દબાણ શાખાના અધિકારીઓ અને વડોદરા મનપાના સત્તાધીશો મૌન છે. અને એક ગરીબ ફુગ્ગા વેચીને પરિવારનું ગુજરાન ચલાવે છે, ત્યાં દબાણ લાગે છે.
દબાણ શાખાની વાત કરીએ તો સાહેબ, મોટા મોટા માલેતુજારોના હજારોની સંખ્યામાં દબાણો વડોદરા શહેરની અંદર જે ફાઇલો અટકેલી છે, જે ફાઇલો તોડવા જેવું છે, જે બાંધકામ એ નથી તૂટતું, પરંતુ ક્યાંક ને ક્યાંક ગરીબોને કોઈ પણ રીતે તોડવાના, ગરીબોને કોઈ પણ રીતે હેરાન કરવાના આ વડોદરા મહાનગરપાલિકાની એક આદત છે અને આદતનો અમારો ખાસ વિરોધ છે. કારણ કે તમે જો કદાચ આ લોકોને દબાણ જ હટાવવાને માંગ કરતા હોય અને દબાણ જ હટાવતા તો એની પાછળની જે એમની રોજગારી છે, એમનું જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ છે, આ સુવિધાઓ સવલતો પણ આપવાની જવાબદારી વડોદરા મહાનગરપાલિકાની છે.
સવાલ અહીંયા એ થાય છે.
કે ગરીબની સાયકલ છીનવવાનો દબાણ શાખાને કોણે અધિકાર આપ્યો? દબાણના નામે ગરીબ પરિવાર પર દમન કેમ ગુજાર્યું? શું માસૂમ બાળકો પર પણ આ નિર્દય લોકોને દયા ન આવી? દબાણ હટાવવા જ છે તો નેતાઓએ કરેલા દબાણ હટાવો ને. આ ઘટના ખૂબ જ નિર્દય છે. દબાણના નામે દમન સ્પષ્ટ દેખાય છે. ગરીબ સામે રોફ જમાવનારાઓની હિંમત નેતાઓ અને મોટા માથાઓ સામે કેમ નથી ચાલતી, તે સૌથી મોટો સવાલ છે. ગરીબના પેટ પર લાત મારશો તો કુદરત તમને નહીં છોડે, એ ખાસ યાદ રાખજો. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.